ભાવનગર શહેરના હાદાનગર વિસ્તારમાં રહેતા યુવાનની દેસાઈનગર નજીક ટીવીએસના શો રૂમ પાસે ગઈકાલે હત્યા કરી હતી, જેની નોંધાયેલી ફરિયાદને પગલે પોલીસે મૃતકના પત્ની અને સસરાને ઝડપી લીધા છે. બોરતળાવ પોલીસ સ્ટેશનમાં મૃતક સુરેશભાઈ રાઠોડના ભાઈએ મૃતકના સસરા મનસુખ નટુભાઈ પરમાર અને તેમના પત્ની મીનાબેન સામે ફરિયાદ દાખલ કરી હતી. મીનાબેને ખાધા ખોરાકીનો કેસ કર્યો હોય, જેને પગલે બંદૂક રાખીને મનસુખભાઈ પરમાર અને મૃતકના પત્નીએ ઘાતક હથિયારના ઘા ઝીંકીને સુરેશભાઈને ઈજાઓ પહોંચાડતા તેમનું મૃત્યુ નીપજ્યું હતું. જેથી પોલીસે મનસુખભાઈ અને મીનાબેનને ઝડપીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.